સમાચારો જોઈએ વિસ્તારથી. જામનગરના કાલાવડ શહેરમાં મસાલ રેલીનું કરવામાં આવ્યું આયોજન, મોટી સંખ્યામાં લોકો જોડાયા. જામનગર જિલ્લાના કાલાવડ શહેરમાં કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી. કારગિલ વિજય દિવસ નિમિત્તે ભાજપ દ્વારા મસાલ રેલી યોજવામાં આવી. કાલાવડ શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુથી મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. શહેરમાં લીમડા ચોક, મેઇન બજાર, મુળીલા ગેટથી પસાર કરી સરદાર બાગ સુધી મસાલ રેલી યોજાઈ. મસાલ રેલીમાં શહેર અને તાલુકા ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ પણ જોડાયા. કારગિલ વિજય દિવસની ઉજવણીમાં નિવૃત્તિ આર્મી જવાન ખાસ જોડાયા હતા. ભારત માતા કી જય અને વીર જવાન અમર રહોના નારા લગાવ્યા. સમગ્ર વાતાવરણ જાણે રાષ્ટ્રભક્તિમાં રંગાઈ ગયું. શહેરમાં ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું. Harshal Khandediya, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.